નમસ્કાર. ગાંધી ગંગા મણકો અઢાર. લો, આ અનાજ વીણો. કર્મવીર ગાંધી આફ્રિકાથી તાજા જ દેશમાં આવેલા. અમદાવાદ કોચરબમાં એમણે આશ્રમ શરૂ કરી અને દેશની સેવાના કાર્યો હાથ ધરવા માંડ્યા. શહેરના એક વકીલ દેશ સેવાનું કામ મેળવવા ગાંધીજી પાસે આશ્રમમાં આવ્યા. ગાંધીજી એ વખતે રસોડામાં અનાજ સાફ કરવાના કામમાં ગૂંથાયેલા હતા. મહેમાન વકીલનું સ્વાગત કરી ગાંધીજી એમને બેસવા સાદડીનું આસન ભોંય પર પાથર્યું અને કહ્યું, બેસો. વકીલ કોટ પાટલુનમાં સજ્જ હતા. ઊભા ઊભા જ બોલ્યા, હું કંઈ બેસવા આવ્યો નથી, મારે તો કામ જોઈએ છે. મારા સરખું કાંઈક કામ આપો એ આશાએ હું અત્યારે આશ્રમમાં આવ્યો છું. ગાંધીજીએ કહ્યું, ઘણા આનંદની વાત છે. એમ કહી એમની આગળ અનાજની ઢગલી કરી અને કહ્યું, એક કે એક આંકરી ન રહે એ રીતે સાફ કરજો. વકીલ તો આભા બની ગયા. અનાજ સાફ કરવાનું કામ તો નોકરોનું કે સ્ત્રીઓનું, એવા એમના સંસ્કાર હતા. કચવાતા કચવાતા એ બોલ્યા, આવું અનાજ સાફ કરવાનું કામ મારે કરવાનું છે? ગાંધીજીએ કહ્યું, હા, હાલમાં મારી પાસે એ જ કામ છે. વકીલની બુદ્ધિ તો કમ હતી જ નહીં. એ સમજ્યા કે આ નેતા જુદી જ જાતના છે અને નાના કે મોટા કામમાં ભેદ ગણતા નથી અને નાના મોટા સૌ કોઈ હિન્દવાસીઓ ગમે તે કામ કરવાની તત્પરતા અને સજ્જતાવાળા હોય એ જોવું છે. તેઓ ગાંધીજીના સાનિધ્યમાં અનાજમાંથી વીણામણ કાઢતા ગયા તેમ તેમ પોતાના જીવનમાંથી પણ રૂઢ જડ ખ્યાલોને વીણી વીણીને દૂર કરવાની પ્રેરણા પામતા ગયા. અસ્તુ.